કાકા, કેમ પૈસા નહીં જોતા તમારે?
ચાલશે, નહીં જોઈતા, નહીં જોઈતા.
તો તમે કેવી રીતે શું કરશો?
એક ફોર વ્હીલર આવ્યા, એમને જમવાનું આપ્યું, પૂરી સબ્જી આપી.
જમવાનું આપ્યું તો તમે પૈસા આપો તમારે,
જી. નહીં જોઈતા, ચાલશે, રહેવા.
તો શું કરો તમે આખો દિવસ?
બેસી રહું છું.
તો ભાઈ પૈસા વગર શું થાય? તમે ખાવાનું તો બે ટાઈમનું ખાવાનું તમારે આવી જાય?
કોઈ કોઈ ખવડાવે, કોઈ કોઈ ખવડાવે. બે ટાઈમ દિવસ દરમિયાન ખવડાવે. કોઈ અહીંયા નાસ્તાનું ખુલે ને તો કોઈ કોઈ એ ખવડાવે.
અચ્છા અચ્છા, ટૂંકમાં તમને પૈસાની જરૂર નથી.
ના.
વાહ ભાઈ વાહ, કેવું પડે હો કાકા. સારું, સાંભળો, આજે મહાવીર ભગવાન છે ને જૈનોના,
હા, રામનવમી હતી ને, રામનવમી, હા.
રામનવમી નહીં, આજે મહાવીર ભગવાન ખરા ને જૈનોના, બુદ્ધ નહીં, મહાવીર ભગવાન.
મહાવીર, મહાવીર બુદ્ધ સ્વામી. મહાવીર, મહાવીર, મહાવીર.
હા, મહાવીર સ્વામી, આજે એમનો જન્મદિવસ છે, જન્મ કલ્યાણક છે.
હે હે.
તો એટલે આ સો રૂપિયા રાખો તમે.
ના ના, ચાલશે, રહેવા દો.
તમે તમે કોઈ બીજાને ખવડાવજો, તમારાથી કોઈ ગરીબ હોય એને ખવડાવજો, પણ આ સો રૂપિયા રાખો આજે.
રાખો, રહેવા દો ને. આપના આપના આપના.
તો ભગવાનના જન્મદિવસે આજે ના ના પડાય, આજે લઈ લેવા પડે હો ને. તમારે જે જોઈતું કરતું હોય ખાજો. આમાંથી બિસ્કિટનું પડીકું જોઈતું હોય કે પગમાં ચપ્પલ નહીં, તમારે ચપ્પલ લે છે?
છે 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 ચપ્પલ છે.
હા, તો બીજા ચપ્પલ રાખો હો, વાપરજો.
હા.
બોલો બીજું કહો, કઈ જોઈએ બીજું?
ના, કઈ નહીં. ના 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 ના.
નથી જોઈતું? ક્યાં રહો છો તમે?
હું સિવિલ અસ્પતાલ રહું છું.
સિવિલ હોસ્પિટલ રહો છો? તો ભાઈ અહીંયા કેમ આવી ગયા?
અહીંયા આવ્યો, કે આવી આવ્યો.
અચ્છા, સારું, ખાઈ લેજો, નહીંતર બગડી જશે. કઈ તકલીફ નથી ને બીજી? સારું.